જો પેલા ડિલીટ માર દઈશ ને હવે. 2 મિનિટ બગા.
આપણે ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક ગુપ્ત માહિતી મળેલ કે એક મોહમ્મદ લાભુ નામના ઈસમ, જે બાંગ્લાદેશી છે અને ગેરકાયદેસર રીતે અહીંયા અમદાવાદમાં રહે છે, તે બાબતે તપાસ કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર વિબિલ આલની ટીમને આ કામ આપ્યું હતું. એક કામમાં જે આ ઈસમ નામના જો માણસ છે એના બધા જે ડોક્યુમેન્ટ જે છે એ મંગાવવામાં આવ્યા અને ખબર પડી કે એને બોગસ ડોક્યુમેન્ટ બનાવીને આવી રીતે આઈડેન્ટિટી કાર્ડ, જેમાં ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ બનાવેલું છે અને એ બંનેના બનાવ્યા પછી ભારતના પાસપોર્ટ પણ મેળવેલ છે. અને આ વેરિફિકેશન કર્યા પછી એને ત્યાં જઈને રૂબરૂ જઈને ચેક કરતાં એને પાસેથી ઝેરોક્સ ડોક્યુમેન્ટ મળીને આવ્યા અને એની પૂછપરછ કરતાં એ ખબર પડી કે એ જે આરોપી છે મોહમ્મદ ખલીલ મોહમ્મદ ખોલીલ મોહમ્મદ લાબુ મોહમ્મદ ખલીલ સરદાર, એ બાંગ્લાદેશના નિવાસી છે અને એને અમદાવાદમાં 2001માં અહીંયા આવ્યા હતા અને એ લોબાન ધૂપ વેચતા હતા અને અહીંયા એક છોકરી સાથે એને લગ્ન કરીને એના ત્રણ બાળકો પણ છે. અને એને સરદારનગર ખાતે ત્યાં રમેશ નામના વ્યક્તિની મદદથી બોગસ ચૂંટણી કાર્ડ બનાવ્યું. એ પછી એને આધાર કાર્ડ મેળવ્યું, પછી એને ભારતીય પાસપોર્ટ પણ મેળવ્યું અને એને પાસે બાંગ્લાદેશી પાસપોર્ટ પણ છે. તો અત્યારે એને બધા જે ડોક્યુમેન્ટ જે છે એ બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા છે, એ આધારે અત્યારે એની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ આગળ હાથ ધરી છે.
સર, ખાસ કરીને પાસપોર્ટ તો એની પાસે ઓલરેડી કોઈ મળી નથી આવ્યું, તો એ પાસપોર્ટ એના જે ક્યાં ક્યાં છે? કારણ કે તપાસ લખ્યું છે કે એ બાંગ્લાદેશ છે, એક એજન્ટ છે મલેશિયામાં, તો એ ત્યાં છે, તો પાસપોર્ટ આપણી પાસે ઝેરોક્ષ જ મળી છે ખાલી એની પાસે?
એને જે બીજી સરકારી એજન્સી છે એના પાસેથી ઇનપુટ મળ્યા પછી એના તમામ જે ડોક્યુમેન્ટ જે છે એની માહિતી એ ત્યાંથી કચેરીથી મેળવી અને ખબર પડી કે આને આ નામથી જ બધા ડોક્યુમેન્ટ બનાવ્યા છે અને એના પાસપોર્ટ જે છે એની ઝેરોક્સ પણ મળી આવેલ છે અને એને બનાવવામાં આવ્યું છે એનું ડોક્યુમેન્ટ બીજા.
પાસપોર્ટ બનાવવાનો ઉદ્દેશ્ય શું? એ અહીંયા ઇલીગલ આવ્યો હતો તો હવે અહીંયા પાસપોર્ટ બનાવવાનો ઉદ્દેશ્ય શું હતો?
એને જે પાસપોર્ટ જે છે એ 2015માં બનાવ્યા હતા. એ અહીંયા 2001થી રહેતા હતા. પછી અહીંયા બોગસ ડોક્યુમેન્ટ કરીને એને મલેશિયા ત્યાં જવા માટે ઈચ્છા ધરાવતા હતા અને અહીંયાના બધા ડોક્યુમેન્ટ અને પોતાના જે પાસપોર્ટ જે છે એ વિઝા લગાવવા માટે એને ત્યાંના એજન્ટને આપ્યા હતા અને એને અહીંયા જે ડોક્યુમેન્ટ જે છે પોતાની ઓળખાણ ઊભી કરીને એક ભારતીય નાગરિક તરીકે અહીંયા બન્યા અને પાસપોર્ટ પણ અહીંયાના જ અપ્લાય કર્યા.
પાસપોર્ટ સિવાયના જે ડોક્યુમેન્ટ છે એ બી ઇલીગલ બન્યા તો?